નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. ખેડૂત મિત્રો, તમે જો આપણો વિડીયો પહેલીવાર જોઈ રહ્યા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળી રહે. અને ખેડૂત મિત્રો, તમે આપણો વિડીયો જુઓ છો પણ હજુ તમે બીજા ખેડૂત મિત્રો સુધી મોકલતા નથી, પરંતુ ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર 2000 ખેડૂત મિત્રોનો પરિવાર પૂર્ણ થઈ ગયો છે, તો જલ્દીથી આપણને 5000 ખેડૂત મિત્રોનો પરિવાર પૂર્ણ કરવા મદદ કરશો અને આ વિડીયો તમારા બીજા ખેડૂત મિત્રો સુધી ચોક્કસથી મોકલશો. તો ચાલો આજનો વિડીયો ચાલુ કરીએ. સૌપ્રથમ ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે જોઈએ તો કપાસ 1501થી 1571 સુધી, ઘઉં લોકવાન 515થી 548 સુધી, ઘઉં ટુકડા 514થી 568 સુધી, બાજરી 395થી 425 સુધી, તુવેર 1550થી 2200 સુધી, ચણા પીળા 1300થી 1414 સુધી, ચણા સફેદ 1900થી 2650 સુધી, અડદ 1776થી 1890 સુધી, મગ 1540થી 1697 સુધી, વટાણા 860થી 2002 સુધી, સિંગદાણા 1510થી 1625 સુધી, મગફળી 1080થી 1218 સુધી, તલ 2024થી 2375 સુધી, એરંડા 1050થી 1179 સુધી, સોયાબીન 805થી 847 સુધી, કાળા તલ 2470થી 3516 સુધી, લસણ 2450થી 3400 સુધી, ધાણા 1150થી 1395 સુધી, વરિયાળી 928થી 1315 સુધી, જીરું 4301થી 4890 સુધી, રાઈ 981થી 1225 સુધી, મેથી 990થી 1350 સુધી, રાયડો 996થી 1046 સુધી, રજકાનું બીજ 4450થી 5520 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીએ તો ઘઉં 530થી 598 સુધી, કપાસ 1051થી 1506 સુધી, મગફળી ઝીણી 800થી 1186 સુધી, મગફળી જાડી 750થી 1256 સુધી, એરંડા 981થી 1191 સુધી, જીરું 3500થી 4891 સુધી, ડુંગળી લાલ 131થી 576 સુધી, મગ 1111થી 1621 સુધી, ચણા 1301થી 1406 સુધી, ચણા સફેદ ચણા 1351થી 2661 સુધી, અડદ 1226થી 1226 સુધી, તુવેર 1201થી 2221 સુધી, રાયડો 921થી 921 સુધી, મેથી 811થી 1261 સુધી, વાલ 521થી 1876 સુધી, વટાણા 526થી 2676 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં લોકવાન 425થી 555 સુધી, ચણા 1180થી 1424 સુધી, મગફળી જાડી 850થી 1150 સુધી, જીરું 4000થી 4550 સુધી, તલ 2000થી 2454 સુધી, ધાણા 1150થી 1374 સુધી, મગ 1400થી 1616 સુધી, બાજરો 400થી 478 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, અમરેલી માર્કેટ યાર્ડમાં ઘઉં લોકવાન 485થી 572 સુધી, ઘઉં ટુકડા 404થી 593 સુધી, ચણા 1315થી 1372 સુધી, એરંડા 915થી 1142 સુધી, તલ 1860થી 2570 સુધી, કાળા તલ 3050થી 3550 સુધી, સિંગદાણા 1205થી 1506 સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આજના રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમે આપનો વિડીયો પહેલીવાર જોઈ રહ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો ને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો તમારા બીજા ખેડૂત મિત્રો સુધી ચોક્કસથી મોકલજો, જેથી કરીને આપણી યુટ્યુબ ચેનલ પર જલ્દીથી 5000 ખેડૂત મિત્રોનો પરિવાર પૂર્ણ થાય. તો ખેડૂત મિત્રો, જો તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં અન્ય યોજનાઓ અને તાજા બજાર ભાવની માહિતી મેળવવા માગતા હોય તો આપણા ગ્રુપમાં ચોક્કસથી જોડાજો. આપેલા કોડને સ્કેન કરીને અથવા તો આપેલા નંબર પર મેસેજ કરીને જોડાઈ શકો છો. અને જો કોઈ પણ વેપારી મિત્ર આપણો વિડીયો જોઈ રહ્યા હોય અને ધંધાકીય જાહેરાત આપવા માગતા હોય તો આપેલા નંબર પર મેસેજ અથવા તો કોલ કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર.